સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની શ્રી જી એસ કુમાર વિદ્યાલય ખાતે શ્રી રામકૃષ્ણ પરમહંસ શાળા વિકાસ સંકુલ દ્વારા કલા મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે કલા મહોત્સવનું આયોજન આજ શાળાના આચાર્ય કે બી ચાવડાના કન્વીનર સ્થાને યોજાયું હતું, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બાર શાળાના ચોવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ગાયન વાદન, સંગીત વાદન, બાળકવિ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકે વિશાલભાઈ આચાર્ય, ભગવતીબેન પંડ્યા, પ્રકાશભાઈ જાનીએ કામગીરી કરી હતી. ત્યારે આ તાલુકા કક્ષાના કલા મહોત્સવમાં જે નંબર મેળવશે તે આવનાર સમયે જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે આજના કલા મહોત્સવમાં વિદ્યાર્થીઓમાં પડેલી સ્કિલ જોવા મળી આવી હતી. કાર્યક્રમમાં અલગ અલગ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ નિર્ણાયકો સહિત આ શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી અને આવેલ મહેમાનોને પુસ્તક આપી સન્માનિત કરી શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કલા મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી જીએસ કુમાર વિદ્યાલયના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.